આવો આવી જાઓ મિત્રો સીબડા ખાવા. જો કેટલા ચમકે છે, આમ જુઓ મોટા મોટા સીબડા જુઓ તમે, કાંઈ ઘટે છે?
મારે છોકરા આવશે ને તમે તેડી આવું છોકરા.
આમ જુઓ જોરદાર સીબડું છે. તો વરસાદના વાદળા ચારે બાજુ થઈ ગયા અને આવા છે મગ, જો હુકલ હુકલ.
બગડી ગયા છે
હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો આપણે તરણેતરના મેળામાં ગયા હતા, વિડીયો તમે આગળ જોઈએ જ હશે. તો ફૂલ મોજ કરી અને હવે પાછા આવી ગયા આવી ખેતરમાં. આજે મિત્રો વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આમ તમે જુઓ તો વરસાદના વાદળા ચારે બાજુ થઈ ગયા છે અને વરસાદ હરુડે પણ છે. કદાચ અવાજ આવતો હોય તો ન આવતો હોય, બાકી અત્યારે માંડવીના ખેતરમાં આવી તો હાલો આજે આપણે આપણા ખેતરમાં આંટો મારવી અને તમને વિડીયોમાં બતાવી માંડવીની એવી બધી વસ્તુ જોરદાર ખેતરની. પહેલાં તો મિત્રો માંડવી જોઈ જુઓ તમે, આમ ફરતું ખેતર જ દેખાડી દઉં. જોવો તમે આમ મસ્ત મજાનું જોવો, અત્યારે વાદળા ચારે બાજુ વરસાદ આવ્યો એવું છે. અને જોવો તમે લીલું સમ આપણે ફરતું અત્યારે ચોમાસું છે તો હોય જ. અને આ બાજુ છે આપણે મગ થોડાક વાવેલા. તો તમે જોવો મિત્રો મગ જોવો જોરદાર હે ને, મગમાં કાંઈ ઘટે નહીં એવી શીંગું થતી જાય છે. અને જોવો તમે છે ને જોરદાર મગ જોવો, આવી જાય મગની શીંગું ખાવી હોય તો. બાકી તો હાલો આપણે છે ને હવે ધીમા ધીમા ખેતરમાં આંટો મારવી અને તમને આજનું આપણે બતાડવી. અને હજી તો કાંકડી ને સીબડા ને એવું થયું છે તો હું તો વિડીયોમાં આગળ બતાવું, એ બાજુ જ હાલ્યો તો હાલો ને પહેલા તો, એટલે કાંકડીને એવું થયું હોય તો હું ખાવ અને તમને વિડીયોમાં બતાવી દઉં. બાકી આપણે જોરદાર સીબડાને એવું થયું જ હશે તો હાલો જોતા આવી પહેલા તો એ બાજુ. તો આપણે જો આવી ગયા બાન માંડવીના ખેતરમાં ને અહીંયા જોરદાર સીબડાને એવું થયું છે ને બા જો હજી માંડવી નીંદે છે ને હવે તો માંડવી જોરદાર થઈ ગઈ ને વરસાદે નહીં બા હમણાં આવી જાય નક્કી નહીં આજ તો.
થઈ ગઈ. જો રેડી થઈ ગઈ લસણ.
માંડવી જોરદાર થઈ ગઈ છે અસલ મજાની એવું છે અટાણે. જો આવ્યા એ ખેતરમાં અને હજી આમાં સીબડાને એવું છે ને જો આ બાની માંડવી છે મારા બાના ખેતરની, જો આ જોરદાર છે ને.
મારે જો તારા જેલા દાદા જો આ કેવા જેલા પથ્થર.
હા જો આમ, અને આ બાજુ સીબડાને વેલા છે તો એ હમણાં બતાવું તમને. એમાં કાંકડી એટલે કે મોટા સીબડા હશે હોતન. અને જો અત્યારે વાદળા થયા ને વરસાદ હરુડે છે, આવી જાય તો આજ તો.
હા, આવી જાય તો ભાગી જવાય પછી બાપા.
અને આમાં હું મગ વીણતા લાગે છે બા, જો મગ હોતન થોડાક છે આરે વીણતા જતા હોય.
મગ સા વીણું છું જો. આમાં સા છે ને તે લઈ લઉં.
એવું છે, નકર વરસાદ આવે તો પાછા પલળી જાય તો એ કઈ કામમાં આવે નહીં એવું થાય, એટલે હારો હાર વીણતા જાય છે બા મગ હોતન એવું છે.
હા, થોડાક લઈ લઉં ને મોટું મોટું ખડ ને એવું કરું છું.
અને જો આમાં જો છે ને આવા છે મગ, જો હુકલ હુકલ.
બગડી ગયા છે બધી. એક સા બહુ છે, કાંઈ જઈને ઓલા જનાવર ખાઈ જાય છે ને આ જનાવર ખાઈ જાય અને મોટું મોટું ખડ ભાઈ લ્યો
વરસાદને એવું છે. તો આવું કામ હાલતું હોય ખેતરનું એવું છે. હાલો આપણે સીબડા અને મોટું મોટું ખડ જો બા અત્યારે નીંદે છે ખેતરમાં હોય ને એ. અને અહીંયા સીબડાને એવું પાકેલું છે તો આપણે એ જોવાનું છે.
તારિયા કરવા નથી.
જો તમને બતાવું.
આમ તો ઓલું શીભડું માર સમૂહ આ તમારા ડોહા આમ જોઈ લે, એવા તમારે કોઈ નહીં પીડ્યા હોય.
હા હા સીબડા દેખાડો જ બા મોટા મોટા. જો અહીંયા હે ને મોટા મોટા સીબડા છે ને હમણાં જો.
જો આવા તમારે છે કોઈ નહીં.
જો આ બાજુ તમને દેખાતા જો અહીંયા પીડ્યા છે હેઠા, જોવો તમે જોવો. ઓહો મિત્રો આમ જોવો કાંઈ.
મારા રાહુલ આવશે, મારા સમૂડો આવશે, મારો રાહુલ છોકરો આવશે તઈ તોડી જશે.
હા સીબડા છે મિત્રો, આ જુઓ. ઓહો, કેવા સીબડા થયા છે જુઓ તમે, જોરદાર સીબડા થયા છે એવું છે.
સમૂહ આવશે ને એટલે હું આ ઠેક લઈને આવીશ.
આમ જુઓ, હા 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 હા, આવો આવી જાઓ મિત્રો સીબડા ખાવા.
રાહુલ જઈ
જો કેટલા ચમકે છે, આમ જુઓ મોટા મોટા સીબડા એવું છે.
મારે છોકરા આવશે ને તઈ આ તેડી આવીશ છોકરા. હાલો છોકરી સીપડા ખાવા.
એટલે આ સીબડાના વેલામાં સીબડાને એવું હવે થવા માંડ્યું છે. અને જે દેખાડું અહીંયા ક્યાંક એક બીજું હતું, જો આ રહ્યું એ પણ. આ જો આ બાજુ અહીંયા કણે જો, આ જો મોટું સીબડું.
એ કઈ મેં નથી પાડ્યું તાર ડોહા.
ઓહો હો, જો
પાકવા દેવું નીતા આપણે બી થાય જોઈ લો છે ને.
તને જોરદાર જો મોટું જબરું સીબ.
પણ હું કાલ જેલા ફેરવતી ત્યારે ઈ નથી પાડ્યું તો
જોરદાર સીબડાને એવું થવા માંડ્યું છે. હજી
ઓલે શેઠે જો, ઓલે શેઠે અહીંથી ને હરસ છે ને.
એ બાજુ જ જવું છે એટલે આમથી આમ નીકળી જવાય એમ છે. જો સીબડાની હજી એટલા સેટે જવું ના ઘણાય છે, તો એ બાજુ જોતા જ આવી અને પછી આમ પાછા હાલ્યા જ આવી. ના કેટલા બધાય છે, હાલો આંટો મારતા જ આવી અને સીબડાને એવું જોતા જ આવી. તો મિત્રો બાન ખેતરમાં સીબડા જોયા અને પાછો હાલતો થઈ ગયો બીજા સીબડા બતાડવા. હજી ઘણાય હતા, હું નથી કહેતો, આ બાજુ આગળ તો એ બાજુ હાલ્યો જાઉં હું. બાકી જોવો ખેતર કેવું દેખાય છે, પાસે લોકેશન જોઈ જવો ફરતું આપણે જોરદાર આવે છે ને. એમ તો હમણાં પહેલાં એકવાર વિડીયો બતાવ્યું હતું, બાકી જોઈ જુઓ તમે. આ બાજુ તો પાછળ બીજું ખેતર છે, માંડવીને એવું તો આ બાજુ છે, જોવો તમે. હવે દેખાતું હોય કદાચ, જોવો તમે દેખાય ને જોરદાર. બાકી માંડવીને એવું પાછળ જોવો, સામે લાંબે લાંબા શેઢા છે. બાકી તો હજી હને સીબડા બતાવવા જ હું આવ્યો તો આ બાજુ કેમ કે જોરદાર થયા છે. તો હાલો એ બાજુ આવી ગયા છે સીબડા. હવે તમે પણ જોવો, હાલો તમે આ વેલા છે ટૂંકમાં, અને આમાં સીબડા જોવો હોય ને તો શું કરવાનું ખબર, આ વેલા ફોળવાના એક હાથેથી. આપણે કીધું વિડીયો બનાવવા આવ્યા એટલે બતાડવા તો પડે જ. હવે એમાં જો દેખાણું મને, જોવો. ઓહો, હમણાં હતા એ નથી હો મિત્રો, આ અલગ છે બીજા. જોવો તમે કાંઈ ઘટે છે. આને જોવો, આને પાકવા મૂકી દેવા, આમ કે આ ગવઢા જ કહેવાય આને, હે ને પાકે પછી જ ખાવાની મજા આવે મિત્રો. એટલે આ બાજુ વેલા છે ને એમાં આમાં માથેથી ને જોતું જવાનું, છેડા છેડા આમ છેટા કરીને પાંદડા, ને પાંદડા આડા જ હોય. જો આ હતા વેલા રહ્યા ને, જો આમ દેખાય ને પાળા ઉપર જ વાવેલા છે. ટોટલ સીભડાના વેલા જ છે આ બાજુ લગી. આમ જોવો તમે, હા એમાં આંટો મારી લેવી, ભલે રહ્યા હોય એ તો, બાકી તો હે ને રવા દેવા હજી કાસા તોડવા નથી. આમ પાછા આગળ વેલા. મિત્રો જોવો આપણે સીભડા ગોતતા ને કે બીજા દેખાણા. ઓહો મિત્રો, આને જોવો તમે કઈ ઘટે છે. આને જો એક હજી અહીંયા પીડ્યું મિત્રો, આને શું ખાઈ ગયું, કાંક ટોસા મારી ગયા છે. હવે જો અહીં જે હોય જોવો, આમ જો ટોસો કાંક મારી ગયું છે, પણ હાંઘરી દીધા વેલામાં, ભલે પાકતા હવે જે થયું એ તો નીકળી જાય, એમાં કઈ વાંધો હોય નહીં. તો આપણે જો એક સીબડું પછી લઈ લીધું નાનું એવું ખાવા પૂરતું, જોરદાર સીબડું છે. અને જો અત્યારે માંડવીના ખેતરમાં આવી, એ તો એમાં જ હતા, ખબર જ છે તમને. ખેતરમાં બળદ હાંકવાનું ચાલુ કર્યું છે. એકવાર આ લગભગ છેલ્લી વાર હવે હાલ છે હાથી, પછી કાંઈ હાલે એમ છે નહીં મિત્રો, એવું છે. એટલે જો સાંજનો ટાઈમ છે એટલે આમ વરસાદ આવે એવું છે, 4 વાગ્યા લગભગ છે. જોવો આમાં સેલુક્યાનું એકવાર હાથી હાલી જાય ને એટલે પછી આપણે ઉપાધિ નહીં. માંડવીમાં ખડ હોય ને ઉગાવો નાનો આમ તો તમે જોવો આમાં છે ને આદરથી દેખાતો નહીં હોય પણ આમ નીચેથી જોવી ને મિત્રો, જોવો આમાં, જોવો આમાં નાનું નાનું ખડ જો ઉગેલું રહ્યું ને એ હંધું પૂરું થઈ જાય એટલે એકવાર હવે સેલુચિયાનું હાંટી હાલી જાય ને માંડવીમાં ખડ સાફ થઈ જાય હંધું. તો એ હાટું થઈને આપણે જો માંડવીમાં અત્યારે બળદ હાંકવાના ચાલુ કરી દીધા છે. જોઈ જુઓ કેવું હાલે છે મસ્ત ને મજાના. જોવો આ રીતનું આ કામ છે. એક હારે ત્રણ પાટલા લેતા જાય. 20ની જાળીની માંડવી વાવેલી છે. આમ 20ની જાળીના ટૂંકમાં શાહ કેવી હવે એ રીતના જ ઘણા વાવતા હોય. પહેલાં અમે 28ની વાવતા, હવે 20ની જાળી કરી નાખીએ. જોવો 1 2 3, ત્રણ પાટલામાં હાલ્યું જાય એક હારે. તો આવું કામ હાલે છે અત્યારે સાંજકનું આપણે. જો હાલો બતાવું, બળદ પાછા આવે છે શેઢે જ વળીને હવે આમાં. તો મિત્રો મસ્ત મજાનું બળદનું હાથી હાંકવાનું કામ ચાલુ છે સેલુચિયાનું. અને સીબડું હું ખાતો જ તો એક લીધું હતું એ. અને હવે પાછો બા છે ને બાન ખેતર બાજુ જાવું એ હાથ કરે છે, તો હું કામ છે જોતો આવું કીધું. તો હાલો ના પૂગી જાવ ફટાફટ. સીબડું ખાવાની બહુ મજા આવે મિત્રો. જો અહીંયા બા પાસે પહોંચી ગયો. ઓહો, બાને જરાક લાગી ગયું છે, લોહી નીકળી ગયું. આ જો ઓહો. મિત્રો આપણે વિડીયો બંધ કરી દીધો, પછી બાન ભાંઠો લાગ્યો તેને હે ને અમે વાડીએ મૂકી આવ્યો ગાડીમાં. અને હવે પાછો આવ્યો ખેતર બાજુ, એમ કે ઢોર હાંકવાના હતા અહીંયા ખેતર બાજુ સરવા કાઢ્યા હતા ને વીડમાં, તો એ હાંકવા હટીને પાછું આવવું પડ્યું ને બાને વાડીએ મૂકી આવ્યો અને ભાંઠો પગમાં લાગ્યો ને લોહી નીકળી ગયું હતું. તો એવું છે. જો પાછો ગાડી લઈને આવી ગયો ખેતર બાજુ. હાલો હવે ઢોર હાંકી આવું ફટાફટ. મિત્રો જો ડોબા હંધા હાંકીને વાડીએ પુગાડી દીધા છે. જો આ બાજુ વાડી આવી ગઈ છે ને જો હંધા હાલ્યા જાય છે આગળ. તો મિત્રો આપણે હંધાય ઢોર જો બાંધી દીધા છે આ રીતના. જો આ બાજુ ગાય ને એ બાંધ્યા છે, પાછળ આમ ભેંસ ને એ બાંધ્યા છે ને એક ગાય તો દોઈ હોત લીધી છે. હવે આપણે આ ભૂરી ભેંસ છે ને પાછળ એને દોવાની છે. જો આ દેખાય ને, તો એનો પાડો છે ને અહીંયા કણે બાંધ્યો છે, તો એને જવા દેવી. જો આ રહ્યો એ ભૂરો પાડો એ ભેંસનો છે, તો ફટાફટ છોડી નાખવી. અહીંયા બાંધ્યો છે. હાલ ભાઈ તું જવા દે, હાલ છૂટી ગયો. હાલ જો ભાગ્યો, જો ભાગ્યો મિત્રો, જો ગયો ભેંસ પાસે. તો હવે હે ને ભેંસ દોવાની છે, ગાય પહેલાં દોઈ લીધી છે. એવું છે. વિડીયો બનાવ્યો નતો ગાય દોતા ને તે ફટાફટ દોવાનું ચાલુ કરી દીધું, પછી મોડું થઈ જાય વરસાદનું એવું હતું, વરસાદ આવે એવું છે એટલે ફટાફટ દોઈ લીધી હતી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.